આપણે આજે શ્રી અરવિંદના વિચારો પર વાત કરવાના છીએ, ખાસ કરીને ચેતનાના ઉત્ક્રાંતિ અને એની સમાજ પર અસર. આપણા જે સ્રોતો છે એ સ્પષ્ટ કહે છે કે એમના મતે સમાજનો સાચો વિકાસ એ બહારથી નથી આવતો, પણ અંદરની ચેતના જાગૃત થાય એનું પરિણામ છે.
હા, બિલકુલ. બરાબર.
તો આજે આપણે એ સમજવું છે કે આ આંતરિક ઉત્ક્રાંતિ માટે એમનો જે માર્ગ છે, ઇન્ટિગ્રલ યોગ, એ શું છે અને પેલી દૈવી સમાજની કલ્પના એ આજના સમયમાં કેટલી સુસંગત છે.
હમ અને આ સમજવા માટે મને લાગે છે શ્રી અરવિંદની પોતાની જે સફર છે એ જોવી પડે. એક ક્રાંતિકારી રાષ્ટ્રવાદી હતા અને ત્યાંથી તેઓ આધ્યાત્મિક દ્રષ્ટા બન્યા.
હમ હા.
એનું કારણ જ એ હતું કે એમને ઊંડો અનુભવ થયો. એમને લાગ્યું કે રાજકીય સ્વતંત્રતા પૂરતી નથી, જો માનવ ચેતના પોતે વિકસિત ન થાય તો એ અધૂરું છે.
એટલે જ પોંડિચેરી ગયા પછી એમણે પોતાનું ધ્યાન આ આંતરિક ઉત્ક્રાંતિ પર કેન્દ્રિત કર્યું.
બરાબર. એમનો પૂરું ફોકસ ત્યાં ગયો.
તો અહીં જ પેલો એમનો ચેતનાના ઉત્ક્રાંતિનો સિદ્ધાંત આવે છે, જે આપણા સ્રોતોનો મુખ્ય વિષય છે. આ ખાલી બાયોલોજિકલ ઇવોલ્યુશન જેવું નથી, પણ કંઈક વધુ ઊંડું છે, ખરું ને?
હા, ચોક્કસપણે. શ્રી અરવિંદ માટે ઉત્ક્રાંતિ એટલે એ ફક્ત શારીરિક નથી, એ માનસિક છે, આધ્યાત્મિક છે. અહીં બે વસ્તુઓ સાથે ચાલે છે, ઇન્વોલ્યુશન એટલે કે પેલી પરમ ચેતનાનું ભૌતિક જગતમાં ઉતરવું અને ઇવોલ્યુશન એટલે કે એ જ ચેતનાનું ભૌતિકમાંથી પાછું પોતાના મૂળ ઉચ્ચ સ્વરૂપ તરફ જવું.
હમ ઉપર જવું.
હા. એમનો મુખ્ય વિચાર એ છે કે આખી સૃષ્ટિ અને ખાસ કરીને માનવતા એક ઉચ્ચતર ચેતના તરફ આમ આગળ વધી રહી છે.
અને આ ઉત્ક્રાંતિનો છેલ્લો મુકામ, જેનો સ્રોતોમાં વારંવાર ઉલ્લેખ આવે છે, એ સુપરમાઇન્ડ.
બરાબર, સુપરમાઇન્ડ. પણ એ સમજવું જરૂરી છે કે આ ખાલી બુદ્ધિનો વિકાસ નથી.
ના.
આ ચેતનાની એક એવી સ્થિતિ છે, મતલબ જ્યાં દિવ્યતા અને માનવતા એક થાય છે.
ઓકે.
હા, આ સ્થિતિમાં વ્યક્તિગત નોલેજ નહીં પણ સાર્વત્રિક વિઝડમ, શાણપણ મળે છે. અને શ્રી અરવિંદની ક્રાંતિકારી વાત એ હતી કે આ ખાલી અમુક લોકો માટે નથી, પણ આખી માનવજાતિ માટે આ એક શક્ય અને કદાચ જરૂરી એવો ઉત્ક્રાંતિનો તબક્કો છે.
જે સમાજને મૂળમાંથી બદલી શકે.
હા, જે સમાજનું પાયામાંથી રૂપાંતરણ કરી શકે.
બહુ રસપ્રદ. તો આ સુપરમાઇન્ડ સુધી પહોંચવાનો રસ્તો કયો? સ્રોતોમાં ઇન્ટિગ્રલ યોગ પર બહુ ભાર છે. આ જે પરંપરાગત યોગ છે એનાથી કઈ રીતે જુદો પડે?
જો, મુખ્ય તફાવત એના ઇન્ટિગ્રલ એટલે કે સંકલિત સ્વરૂપમાં છે. આ ખાલી ધ્યાન કે આસન નથી.
બરાબર.
એમાં કર્મયોગ છે, ભક્તિયોગ છે, જ્ઞાનયોગ છે, એ બધાના તત્વો છે. પણ સૌથી અગત્યનું, એ શરીર, પ્રાણ, મન, આખા અસ્તિત્વના રૂપાંતરણ પર ભાર મૂકે છે.
આખા અસ્તિત્વનું.
હા. શ્રી અરવિંદ એમ માનતા હતા કે સાચી આધ્યાત્મિકતા એટલે શું? તો કે પૃથ્વી પર આ જ જીવનમાં પૂર્ણતા લાવવી, ખાલી મુક્તિ મેળવી લેવી એટલું જ નહીં.
હમ.
એટલે આ યોગ વ્યક્તિગત વિકાસ તો કરે જ, પણ સાથે સાથે સામૂહિક ઉત્થાનનું સાધન પણ બને.
એટલે તમે એમ કહો છો કે વ્યક્તિગત સ્તરે ઇન્ટિગ્રલ યોગની સાધના કરવી એ સીધું સમાજના બદલાવ સાથે જોડાયેલું છે? એ કડી કઈ રીતે કામ કરે છે?
હા, આજ તો શ્રી અરવિંદના દર્શનનું હાર્દ છે. એમના મતે સમાજ એટલે શું? વ્યક્તિઓનો સમૂહ. અને સમાજ કેવો છે એ એની સામૂહિક ચેતના એટલે કે કલેક્ટિવ કોન્શિયસનેસ પર આધાર રાખે છે.
બરાબર.
જેમ જેમ વધુ લોકો ઇન્ટિગ્રલ યોગથી પોતાની ચેતના બદલે, પોતાના નાના હુંમાંથી બહાર આવે, તેમ તેમ સમાજની આ સામૂહિક ચેતના પણ ઉપર ઉઠે છે.
હમ
ઇતિહાસમાં પણ તમે જુઓ, મોટા સામાજિક ફેરફારો ક્યારે આવ્યા? જ્યારે લોકોની વિચારસરણીમાં મૂળભૂત બદલાવ આવ્યો હોય.
અને આ જ ઉન્નત સામૂહિક ચેતનામાંથી પછી પેલો દૈવી સમાજ ઉદ્ભવે, જેની કલ્પના સ્રોતોમાં છે.
બિલકુલ. દૈવી સમાજ એટલે એમ કે એવો સમાજ જ્યાં નિર્ણયો, વ્યવહાર એ બધું ડર, લાલચ કે અહંકારથી ના ચાલે, પણ આંતરિક સત્ય, સંવાદિતા, એકતાની ભાવનાથી ચાલે.
હા.
આ કોઈ યુટોપિયન સપનું નથી, ખાલી કલ્પના નથી, પણ ચેતનાના ઉત્ક્રાંતિનું એક તાર્કિક પરિણામ છે, જે ત્યારે શક્ય બને જ્યારે માનવતા પોતાના સાચા આધ્યાત્મિક સ્વભાવને ઓળખીને જીવવાનું શરૂ કરે.
પણ આ માર્ગ સહેલો નથી, સુરતો એ પણ કહે છે. સૌથી મોટો અવરોધ શું ગણાવ્યો છે?
નિઃશંકપણે એ છે માનવ અહંકાર, ઈગો અને એની સાથે જોડાયેલી સ્વાર્થવૃત્તિ.
હમ
આ અહંકાર જ છે જે આપણને હું અને મારુંની પેલી નાની દિવાલોમાં પૂરી રાખે છે. એ આપણને બીજાઓ સાથે, આખી સૃષ્ટિ સાથે આપણી જે મૂળભૂત એકતા છે એનો અનુભવ નથી કરવા દેતો.
બરાબર.
જ્યાં સુધી આ સ્વકેન્દ્રિતતામાંથી મુક્તિ ન મળે ત્યાં સુધી ઉચ્ચ ચેતના અને એના પર આધારિત દૈવી સમાજ એનું નિર્માણ બહુ મુશ્કેલ છે, અત્યંત મુશ્કેલ.
તો આપણે જોયું કે શ્રી અરવિંદના મતે ચેતનાનો આંતરિક વિકાસ એ જ સમાજના સ્થાયી પરિવર્તનનો પાયો છે. ઇન્ટિગ્રલ યોગ એના માટેનો માર્ગ બતાવે છે, જે દૈવી સમાજ તરફ લઈ લઈ શકે.
હા.
પણ પેલો માનવ અહંકાર એ આ રસ્તામાં મોટા પહાડ જેવો છે.
ચોક્કસ. અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો મુદ્દો એ છે કે આજનો યુગ જુઓ, આપણું ધ્યાન મુખ્યત્વે ક્યાં છે? બહારની ટેકનોલોજી, ભૌતિક પ્રગતિ.
બરાબર.
એવા સમયમાં શ્રી અરવિંદે જે આ આંતરિક અવરોધો બતાવ્યા, ખાસ કરીને અહંકાર અને આ ભાગલા પાડવાની વૃત્તિઓ, એને ઓળંગીને સાચા અર્થમાં વિકસિત થવા માટે વ્યક્તિ તરીકે અને સમાજ તરીકે આપણે કયા નક્કર, પ્રામાણિક પ્રયાસો કરી શકીએ?
હમ આ પ્રશ્ન ખરેખર દરેક માટે આત્મમંથનનો વિષય છે.